હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક લેટેસ્ટ વિદ્યા સહાયક ભરતીને લઈને અગત્યની અપડેટ આપણે લઈને આવ્યા છીએ. ખાસ જે ત્રીજો તબક્કો જાહેર થયો છે એને લઈને અપડેટ છે. આજે આપણે એની ચર્ચા સંપૂર્ણ કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી છે કે જો આપ આ ચેનલ એટલે કે Skyfinity Educare પર પ્રથમવાર હો આવ્યા હો તો આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયો આપના મિત્રોને શેર કરશો અને વિડીયોને લાઇક કરવાનું ચૂકશો નહીં. મિત્રો મિત્રો તમે જાણો છો એ પ્રમાણે અત્યારે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ માટે પ્રગતિમાં છે, જેમાં ફર્સ્ટ બે રાઉન્ડ પૂર્ણ થયા છે અને આજે જ સેકન્ડ રાઉન્ડમાં ડે ટુનું ડિસ્ટ્રિક્ટ સિલેક્શન જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થઈ છે. અને અત્યારે જે પ્રગતિમાં છે વિદ્યાસહાયક ભરતી ગુજરાતી માધ્યમની ધોરણ એકથી પાંચની જે જિલ્લા પસંદગી કામગીરી ચાલી રહી છે એમાં ત્રીજો તબક્કો જાહેર થયો છે. અને મિત્રો, ખાસ એ વાત છે કે આમાં તમામ બહુ જ નીચું ગયેલું છે મેરિટ, એકાવન પોઈન્ટ પંચાણું જેટલું નીચું મેરિટ ગયું છે. અને જેટલી પણ અરજીઓ આવી છે તમામ મેં તમામ જે નિમ્ન પ્રાથમિકની અરજીઓ હતી તે તમામે તમામ આ મેરિટની અંદર સમાવેશ થઈ જાય છે. મિત્રો, તો શું આટલું બધું મેરિટ નીચું કેમ? તો એની ચર્ચા કરીએ તો આ જનરલ રાઉન્ડ છે મિત્રો, અને આમાં જે જનરલના ખાસ મિત્રો કે ક્રાઇટેરિયામાં આવતા હોય એવા જ મિત્રો અહીંયા જનરલમાં ડિસ્ટ્રિક્ટ સિલેક્શન કરી શકશે. એટલે આ તમામ ઉમેદવારોને તારીખ સાત, આઠ અને નવના રોજ બોલાવવામાં આવે છે. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો ત્રીજો તબક્કો જે છે હાલ, એ ત્રીજા તબક્કામાં ધોરણ એકથી પાંચ માટે જોઈએ તો ઉમેદવારોને તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વધુમાં મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ જે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયની કેટેગરી સામે મેરિટ દર્શાવેલ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને ખાસ મિત્રો સાત સાતથી નવ સાત દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જેમાં તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં લખેલ છે. મિત્રો મિત્રો ખાસ બહુ જ નીચું મેરિટ ગયું છે બિન અનામત કેટેગરીમાં ધોરણ એકથી પાંચ નિમ્ન પ્રાથમિકમાં સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ સેવા એટલે એકાવન પોઈન્ટ પંચાણું. પણ આ જે રાઉન્ડ છે એની અંદર ખાસ જે બિન અનામતના ક્રાઇટેરિયામાં આવે છે, જે ઓપનના ક્રાઇટેરિયામાં આવે છે એવા તમામ ઉમેદવારોને અહીંયા ચાન્સીસ છે. એ સિવાય જો આપ કોઈ કેટેગરીમાં ઓપનના મેરિટની અંદર તમામ આવે છે, પણ જો એ ક્રાઇટેરિયા ફૂલફિલ કરી શકતા નથી, એટલે કે જો કોઈ મિત્રો કેટેગરીના છે અને એ જનરલ કેટેગરીના ક્રાઇટેરિયા પૂર્ણ કરી શકતા નથી, એટલે કે કહેવાનો અર્થ એવો છે મિત્રો કે જે જનરલ કેટેગરીમાં નેવું માર્ક્સની જે પાસિંગ લિમિટ છે અને ઉંમર મર્યાદા છે, જે પાસિંગ લિમિટ છે અને જે ઉંમર મર્યાદા છે મિત્રો એ નેવું માર્ક્સની છે આપણે જાણીએ છીએ. એટલે ઓછામાં ઓછા તમારા નેવું માર્ક્સે પાસ હોવા જોઈએ. જે કેટેગરીમાં બ્યાસી છે એ એ એ પાસ હોય તો એ અહીંયા એલિજિબલ નહીં રહે. નેવું માર્ક હોવા જોઈએ અને ખાસ ઉંમર સ્ત્રી અને પુરુષ ઉમેદવારો માટે જે જનરલ ક્રાઇટેરિયાની જે ઉંમર છે મિત્રો એ તમારે અહીંયા હોવી જરૂરી છે, તો જ તમને જે વિદ્યા સહાયકની આ ત્રીજા રાઉન્ડની જે વિગત છે એની અંદર તમને કોલ લેટર ઇસ્યુ થયો હશે મિત્રો. અહીંયા સ્પષ્ટપણે એનો પણ ઉલ્લેખ કરેલો છે મિત્રો કે ઉક્ત ભરતીમાં ધોરણ એકથી પાંચમાં સામાન્ય પ્રવાહમાં સામાજિક અને એસસીબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જાતિ એસસી કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થયેલ છે. તેથી એસસીબીસી અને એસસીના ઉમેદવારો કે જે બિન અનામત એટલે કે ઓપન ખાસ મિત્રો તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એટલે કે એસસીબીસી અને અનુસૂચિત જાતિ એસસીના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે આ એની અંદર ખાસ મિત્રો એ છે, બરાબર. તો જે મિત્રો ઓપનના ક્રાઇટેરિયાની અંદર આવતા હશે એ મિત્રો અહીંયા એમને જે કોલ લેટર છે એ ઇસ્યુ થયા હશે અને એ તારીખ સાતથી નવ, સાત આઠ નવ જુલાઈના રોજ એમને જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે. તો મિત્રો આ હતી આજની અગત્યની અપડેટ વિદ્યાસહાયક ભરતી થર્ડ રાઉન્ડ બાબતે. મિત્રો આવી જ અપડેટ માટે આપણી ચેનલ એટલે કે Skyfinity Educare સાથે મિત્રો જોડાયેલા રહેજો. આ વિડીયોને આપના મિત્રો સુધી શેર કરશો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.